અને હવે આગળ વાત કરીએ તો માટીમાંથી મૂર્તિ બનાવવાની કળા અને કલાકારોમાં છે, પણ ભરૂચના એક કલાકાર તેમનાથી અલગ છે. તેમના હાથમાંથી સર્જાતી શ્રીજીની પ્રતિમાઓ માત્ર કલાકૃતિ નથી, પરંતુ જીવંત લાગણીઓનો સંગમ છે. ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ બનાવતા આ કલાકારની કલાકારી આજે માત્ર ભરૂચમાં જ નહીં પરંતુ સમગ્ર રાજ્યમાં પ્રસિદ્ધ થઈ રહી છે.
ભરૂચના મૂર્તિકાર દિવ્યેશ જગતાપના હાથની કમાલ અનોખી છે. તેમની કલાકૃતિઓ માટીના ઢગલામાંથી જીવંત શ્રીજી પ્રતિમાઓનું સર્જન કરે છે. ઘરની નાનકડી વર્કશોપથી શરૂ થયેલી તેમની આ કારીગરી આજે માત્ર ભરૂચ પૂરતી સીમિત નથી, પરંતુ રાજ્યભરમાં અનેક ભક્તોના હૃદયમાં સ્થાન પામી છે. દિવ્યેશભાઈ છેલ્લા બાર વર્ષથી આ કલામાં પારંગત છે. તેમની ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાઓ પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વિના ભક્તિની અનુભૂતિ કરાવે છે અને તેથી તેમની માંગ સતત વધી રહી છે. તેમણે ઘરેથી આ વ્યવસાયની શરૂઆત કરી અને આજે તેમની કલા સમગ્ર જિલ્લાથી લઈ વડોદરા, સુરત, રાજપીપળા જેવા મોટા શહેરો સુધી પહોંચી.
અમે સારું માટીમાંથી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓ બનાવીએ છીએ. મારે ત્યાં નવ ઇંચથી માંડીને સાડા ત્રણ ચાર ફૂટની માટીની સંપૂર્ણ મૂર્તિ બનાવવામાં આવે છે. હું ગણપતિની મૂર્તિ બનાવતા નર્મદા સમગ્ર એનજીઓનું ભરૂચમાં વર્કશોપ રાખ્યું હતું. તેમાં બે હજાર અગિયારમાં મેં ત્યાં એક દિવસ ટ્રેનિંગ કરી હતી. તે ટ્રેનિંગ દરમિયાન મેં શીખ્યું અને પછી પ્રેક્ટિસ કરતાં કરતાં હું ગણપતિની મૂર્તિઓ બનાવું છું.
દિવ્યેશભાઈ મૂર્તિ બનાવવા માટે ખાસ પ્રકારની સારું માટીનો ઉપયોગ કરે છે, જે તેની તરલતા અને મજબૂતી માટે જાણીતી છે. આ માટીને કારણે મૂર્તિની નાની નાની વિગતો પણ સ્પષ્ટ રીતે ઉભરી આવે છે, રંગોની ચમક ટકી રહે છે અને સૌથી મહત્વનું, વિસર્જન વખતે તે પાણીમાં સરળતાથી ઓગળી જાય છે. આ મૂર્તિ કલાકારોનો સમગ્ર પરિવાર આ કલા સાથે જોડાયેલો છે. દિવ્યેશભાઈની વર્કશોપમાં દસ ઇંચના ટચુકડા વિઘ્નહર્તાથી લઈ ચાર ફૂટ ઊંચા મહાગણપતિ સુધીની મૂર્તિઓનું નિર્માણ થાય છે. દર વર્ષે તેઓ એકસો પચાસથી બસો જેટલી મૂર્તિઓ પોતાના હાથે બનાવે છે, જેમાં પરંપરાગત, આધુનિક અને અનોખા સ્વરૂપોનો સમાવેશ થાય છે. ભરૂચ અને આસપાસના વિસ્તારોમાંથી ગણેશ મંડળો અને ભક્તો દિવ્યેશભાઈની મૂર્તિઓ ખરીદવા આવે છે, કારણ કે તેમની મૂર્તિઓનું ફિનિશિંગ, કુદરતી દેખાવ અને કલાત્મક સ્પર્શ ભક્તોને આકર્ષિત કરે છે. દિવ્યેશભાઈ જગતાપ માટે મૂર્તિ બનાવવાની માત્ર કળા નથી, પરંતુ શ્રદ્ધા છે. આ કલા માત્ર વ્યવસાય નથી, પરંતુ તેમની સાધના છે. કેમેરામેન સચિન પટેલ સાથે નિલેશ ટેલર, GSTV, Bharuch.